હાય ગાઈસ, કેમ છો બધા? મારું નામ છે રુદ્રસિંહ ચૌહાણ. આજે હું તમને આ વિડીયોમાં કોમન પ્રવેશ પરીક્ષા ધોરણ-5 પેપર CET 2024નું સંપૂર્ણ સોલ્યુશન તમને આ વિડીયોમાં બતાવવાનો છું. તો તેમાં કુલ સમય છે 150 મિનિટ, કુલ ગુણ 120 અને તેમાં તમારે તમામ પ્રશ્નો ફરજિયાત છે. તો ચાલો શરૂ કરીએ નંબર 1થી. તો તેમાં નંબર 1 છે, પેટર્નમાં ચોથી સંખ્યા કઈ આવશે? 101, 1, 1001, 10,001, તો 1,00,001 જવાબ આવશે બી. પછી જો 1 વત્તા 3 બરાબર, તો જવાબ આવે 4. તો તેમ જે જવાબ આવે તેમાં 1 ઉમેરીએ એટલે 5 થાય. તો 1 વત્તા 3 કરી જવાબ આવે 4 અને તેમાં 1 ઉમેરીએ એટલે 5 જવાબ થાય. તો 2 વત્તા 4 એટલે 6 જવાબ આવે. 6માં 1 ઉમેરીએ એટલે 7. 3 વત્તા 5 કરીએ તો 8 જવાબ આવે. 8માં 1 ઉમેરીએ એટલે 9. પછી તો 5માં 6 ઉમેરીએ એટલે 11 જવાબ આવે. 11માં 1 ઉમેરીએ એટલે જવાબ આવે એ 12. પછી 3, નીચે ક્રમમાં આપેલ આકૃતિઓ પછી ચોથી આકૃતિ કઈ આવશે આપેલી છે, તેમાં જવાબ આવશે પછી સી. પહેલા આડું છે, પછી આ નીચે ગયું, પછી પાછું આડું થયું ને હવે બંને ભેગા થઈ જશે. પછી ચોથી 7, 10, 8, પછી 11, 9 અને 12. તો આ પેટર્નમાં પેલા અહીંયા 7, પછી 8, 9 અને અહીંયા 10, 11, 12. તો 7, 8, 9, તો અહીંયા જવાબમાં આવશે બી 10. પછી પ્રશ્નાર્થ છે ત્યાં કઈ સંખ્યા આવશે? તો આમાં જે રકમ ઉપર આપેલી છે તેનો ગુણાકાર તે જ રકમનો ગુણાકાર સામે જવાબ આવશે. તો 2 કા 2, 2 દુ 4, જવાબ 2 દુ 4 આવ્યો. તો 4 એકા 4, 4 દુ 8, 4 તરી 12, ચોકું ચોકું 16, તો જવાબ આવશે બી 16. પછી છઠ્ઠો 10, 16, 22, 28, 34, તો જવાબ આવશે સી 40. પછી 7, DOG ને અરીસામાં જોતા તે કેવું દેખાય? તો ડી જવાબ આવશે. જો 1/4 બરાબર 1/2 અને 1/2 બરાબર 1 લેવામાં આવે તો 1 બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે એ 2 જવાબ આવશે. પછી પેજ 2, એમાં 9, નીચે આપેલ પેટર્નમાં કયો નિયમ સમાયેલ છે? તો ડી સંખ્યામાં 25 ઉમેરતા જવું, એટલે આ પેટર્ન છે તેમાં 25 25 ઉમેરા છે, એટલે જવાબ આવશે ડી સંખ્યામાં 25 ઉમેરતા જવું. પછી દસમું, આ પેટર્નો છે તેમાંથી પ્રશ્નાર્થની જગ્યાએ શું આવશે? તો જવાબ આવશે 12. અહીંયા પ્રશ્નાર્થ આપેલો છે તો તેમાં જવાબ આવશે સી 12.
પછી 11મો, GIVE ને 5137 કોડ આપવામાં આવે, BAT ને 924 કોડ આપવામાં આવે તો GATE નો કોડ શું થાય? તો જવાબ આવશે એ 5247. પછી 12, પ્રશ્નાર્થની જગ્યાએ શું આવશે? ક 2 ખ, પછી ઘ 4 ઘ, ચ 6 છ. તો પછી જવાબ આવશે બી જ 8 જ, એટલે કે ક ખ ગ ઘ ચ છ જ જ અને બે બે કાનો ઘડિયો, બે ક બે, બે દુ ચાર, બે ત્રી છ, બે ચોક આઠ, એટલે જવાબ આવશે બી. પછી 13મામાં પેટર્ન આપેલી છે, પેટર્ન આગળ વધારવાની છે, એટલે જવાબ આવશે એ. પછી 14, જયવલ દર મહિનાની પહેલી તારીખે તેના ગલ્લામાં 50 રૂપિયા મૂકવા માંગે છે. જો તે જૂન મહિનાથી શરૂ કરે તો ઓક્ટોબર મહિનાના અંતે તેની પાસે કેટલા રૂપિયા હશે? તો જવાબ આવશે બી 250 રૂપિયા. પછી 15, નીચેનામાંથી શું સાચું છે? તો એ જવાબ આવશે 0 ગુણ્યા 5 એટલે કે 0, તો એ સાચું છે. જે છે 16, દરજીને એક શર્ટ પર 6 બટન મૂકવાના છે. 15 શર્ટ પર મૂકવા તેને કેટલા બટનની જરૂર પડશે? તો બી જવાબ આવશે 90. પછી 17, 5 6 8 11 15 20 ખાલી જગ્યા સિરીજ પૂરી કરો, તો જવાબ આવશે 26. પછી 18, કયો માસ બાકીના 3 માસથી જુદો પડે છે? તો એ જવાબ આવશે જાન્યુઆરી. બધામાં 30 30 હોય છે અને જાન્યુઆરીમાં 31. પછી 19, દળ એટલે ગ્રામ, તો પ્રવાહી મિલીલીટરમાં આવે એટલે બી જવાબ આવે. દળ ગ્રામમાં આવે તો પ્રવાહી મિલીલીટરમાં આવે એટલે જવાબ બી. પછી 20, કોઈ એક શાળાના વર્ગમાં 35 વિદ્યાર્થીઓ છે. કોઈ એક પ્રસંગે શિક્ષક દરેક બાળકને 3 ચોકલેટ આપે છે. ત્યારબાદ તેઓની પાસે 2 ચોકલેટ બાકી રહી. શરૂઆતમાં શિક્ષક પાસે કેટલી ચોકલેટ હશે? તો 35 ગુણ્યા 3 કરવાનું એટલે જવાબ આવશે 105. 105 વત્તા 2 કરવાનું એટલે જવાબ આવશે 107. સહી જવાબ આવશે. પછી 21, નીચેનામાંથી સિક્કાઓના કયા સમૂહની કિંમત સૌથી વધુ છે? તો એ જવાબ આવશે 20 રૂપિયાના 3 સિક્કા. પછી નીચેનામાંથી 5000 અને 1000ના અડધા ભાગની બનતી સંખ્યા કઈ છે? તો 5000 તો છે, 1000ના અડધા ભાગ એટલે 500, તો જવાબ આવશે બી 5500 એટલે 5500.
23, જેની લંબાઈ 80 મીટર અને પહોળાઈ 10 મીટર હોય તેવું લંબચોરસ કેટલી જમીન ઘેરી શકે? તો જવાબ આવશે એ, 800 ચોરસ મીટર. પછી 24, પાઈ ચાર્ટ એટલે? તો ડી જવાબ આવશે, વર્તુળ આલેખ. 25, 7956 સંખ્યામાં અંક 7ની સ્થાન કિંમત અને અંક 5ની સ્થાન કિંમતનો સરવાળો ખાલી જગ્યા થાય. તો જવાબ આવશે એ, 7050. 26, હેમંત પછી કઈ ઋતુ આવે? તો જવાબ આવશે શિશિર, બી. પાછળનું પેજ. 27, 20 કિમી પ્રતિ કલાકની ઝડપે દોડતા ટ્રેક્ટરને 10 કિમીનું અંતર કાપતા ખાલી જગ્યા સમય લાગશે. તો જવાબ આવશે સી, 5 કલાક 30 મિનિટ. પછી 28, અમદાવાદ શહેરના મણિનગર નામના રહેણાંક વિસ્તારમાં લગભગ 2 લાખ વાહનો છે. તે પૈકી ચોથા ભાગના વાહનો બે પૈડાવાળા છે, તો તેમની કુલ સંખ્યા ખાલી જગ્યા હોય. તો 50,000 જવાબ આવશે સી. પછી ચાર અંકોની મોટામાં મોટી સંખ્યામાંથી ચાર અંકોની નાનામાં નાની સંખ્યા બાદ કરતા ખાલી જગ્યા સંખ્યા મળે. તો 8999 એ જવાબ આવશે. 30, ગુજરાતનું સૌથી પ્રાચીન હયાત નગર કયું છે? તો બી જવાબ આવશે, વડનગર. જે એક બોક્સમાં 15 નંગ ચીકુ આવે તો આવા 20 બોક્સમાં કુલ કેટલા નંગ ચીકુ આવે? તો જવાબ આવશે 300, ડી. બળદગાડું અંદાજે એક કલાકમાં 4 કિમી જેટલું અંતર કાપે તો 30 કિમી અંતર કાપવા તેને કેટલા સમય લાગે? તો 7 કલાક અને 30 મિનિટ જવાબ આવશે સી. 8 કિલોગ્રામ કેરીના એક બોક્સની કિંમત 1200 રૂપિયા હોય તો 1 કિલોગ્રામ કેરીનો ભાવ કેટલો થાય? તો સી જવાબ આવશે, રૂપિયા 150. પછી નારંગીમાંથી રસ કાઢવામાં આવે તો તેના રસનું વજન નારંગીના વજનના 3/5માં ભાગનું થાય છે. આવા 10,000 કિલોગ્રામ નારંગીમાંથી કેટલો રસ તૈયાર થાય? તો બી, 6000 કિલોગ્રામ. જે નીચે પૈકી કયો ખૂણો કાટકોણ નથી? તો બી, મોં ખોલીને પડેલા મગરના બે જબડા વચ્ચેનો ખૂણો. 36, નીચે પૈકી કયો સમય ઘડિયાળના કલાક અને મિનિટ કાંટા વચ્ચે કાટકોણ ખૂણો બનશે? તો એ જવાબ આવશે 9 વાગે.
પછી 37, નીચે પૈકી કોનું ક્ષેત્રફળ સૌથી ઓછું થશે? તો સી જવાબ આવશે 500ની ચલણી નોટ. પછી 38, ભારતના રાષ્ટ્રધ્વજમાં કેસરી રંગ કેટલો ભાગ રોકે છે? તો જવાબ આવશે બી, ત્રીજો. જી, નીચે પૈકી કયો વિકલ્પ ખોટી વિગતો દર્શાવે છે? તો જવાબ આવશે ડી, 2/6. પછી 40, નીચે પૈકી કોણ 52નો અવયવ નથી? તો જવાબ આવશે 3. 3ના ઘડિયામાં 52 આવતા નથી એટલે. પછી 41, એક કેળાની કિંમત રૂપિયા 3.50 રૂપિયા હોય તો 5 કેળાની કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો જવાબ આવશે રૂપિયા 17.50. પછી 42, 2 મીટર અને 5 સેન્ટીમીટર એટલે કેટલા મીટર? તો જવાબ આવશે બી, 2.5 મીટર. પછી એક ચોરસ પાટિયા 40, એક ચોરસ પાટિયાની પરિમિતિ 400 સેમી છે તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો જવાબ આવશે ડી, 1 ચોરસ મીટર. જે 44, જો એક ખોખામાં વધુમાં વધુ 24 પુસ્તકો સમાઈ શકે તો આવા 576 પુસ્તકો મૂકવા માટે કેટલા ખોખાની જરૂર પડે? તો જવાબ આવશે ડી, 24. 45, 4,00,567ને અંકમાં કેવી રીતે લખાશે? તો સી જવાબ આવશે. પછી 46, 8 અને 16ના સામાન્ય અવયવોની સંખ્યા કેટલી છે? તો બી જવાબ આવશે 4. પાછળનું પેજ. 47, ઘડિયાળમાં 8 વાગે બનતો ખૂણો કેવો હોય? તો જવાબ આવશે ડી, ગુરુકોણ. પછી 48, 6 દશમાંશનું દશાંશ સ્વરૂપમાં રૂપાંતર કરો. તો જવાબ આવશે બી, 0.6. એચ મૂળાક્ષરના કેટલા ખૂણા બને? તો જવાબ આવશે સી, 4. પછી 50, હદની લંબાઈને શું કહેવામાં આવે છે? તો તેને સી જવાબ આવશે, પરિમિતિ કહેવામાં આવે. પછી 51, આપેલ આજુ સમબાજુ ત્રિકોણમાં ઘેરા કરેલ સી ભાગ એ મૂળ સમબાજુ ત્રિકોણનો કેટલામો ભાગ દર્શાવે છે? તો જવાબ આવશે 1/4 ડી. એક શાળાએ દર ત્રીજા મહિને એક સામયિક બહાર પાડવાનું નક્કી કર્યું છે. જો પ્રથમ સામયિક તે જાન્યુઆરી મહિનામાં બહાર પાડે છે તો ત્રીજી સામયિક કયા મહિનામાં બહાર પાડશે? તો જવાબ આવશે એ, જુલાઈ.
પછી છે 53, માણસે મંદિર પહોંચવા કઈ દિશામાં ચાલવું પડશે? તો સી જવાબ આવશે પશ્ચિમ, ઉત્તર, પૂર્વ ને ઉત્તર. પછી 54, પાંચ લખોટી અને બરાબર બે લખોટી હોય તો બરાબર ખાલી જગ્યા લખોટી. તો જવાબ આવશે સી 27. પછી 55, સી તાપમાન. પછી અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ કયા શહેરનું તાપમાન સૌથી ઓછું જણાય છે? તો જવાબ આવશે ડી સુરત. પછી 56, એક લંબઘનની લંબાઈ 10 સેમી છે, પહોળાઈ 5 સેમી છે અને ઊંચાઈ 4 સેમી છે, તો તેનું કદ કેટલું થાય? તો એ જવાબ આવશે 200 ઘન સેમી. પછી પાછળનું પેજ. 57, એક જંગલમાં કુલ 21,000 વૃક્ષો હતા. નવા વૃક્ષોનું વાવેતર કર્યા બાદ કુલ 23,520 વૃક્ષો થયા, તો કુલ કેટલા નવા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું? તો બી જવાબ આવશે 2520. 58, વર્તુળના 8 સરખા ભાગ કર્યા બાદ દરેક ભાગમાં વર્તુળનો ખાલી જગ્યા ભાગ બને, તો એક આઠમાંશ. પછી કયા આકારને અડધો, ત્રીજો, ચોથો કે છઠ્ઠો ભાગ ફેરવતા તે આકાર હંમેશા સરખો દેખાય? તો ડી જવાબ આવશે વર્તુળ. પછી સાપ સીડીની રમતમાં આવતો પાસો કયો આકાર કહેવાય? તો એ જવાબ આવશે સમઘન. પછી મને ઓળખો, મારે બાહ્ય કાન હોતા નથી, હું માત્ર જમીન પરની ધ્રુજારીને અનુભવું છું અને તે રીતે સાંભળું છું. તો જવાબ આવશે બી સાપ. ત્રણ પ્રવેશ દ્વાર વાળી વાવ એટલે બી જવાબ આવશે જયા. વિશ્વધા જુનાગઢ શહેરના પ્રવાસે જાય છે, તો તે નીચે પૈકી કયા સ્થળની મુલાકાત લેશે? તો જવાબ આવશે બી અડીકડી વાવ. પછી ચાંગપા જાતિ માટે નીચે પૈકી કયું વિધાન બંધ બેસતું નથી? તો ડી તેઓ નદી કિનારે વસવાટ કરવાનું પસંદ કરે છે. પછી લદાખને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો બી ઠંડુ રણ.
પછી ઉંબાડિયું શાકની વિશેષતા કઈ નથી? તો એ જવાબ આવશે કોલસાના અંગારામાં શાકભાજી શેકવામાં આવે છે. પછી બાજરીના બીજની જાળવણી કરવા માટે કઈ વનસ્પતિના પાનનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ આવશે સી, લીમડો. પછી કુદુક ભાષાના તોરંગ શબ્દનો અર્થ શું થાય? તો જવાબ આવશે બી, જંગલ. છે શિયાળામાં લેવાતા પાક ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. તો બી જવાબ આવશે રવિ. તમે સૂર્યાસ્ત જોઈ રહ્યા છો તો તમારો જમણો હાથ કઈ દિશામાં તરફ હશે? તો એ જવાબ આવશે ઉત્તર દિશા. 71, હેતવીબેન લીલા શાકભાજી, બીટ અને આમળા ખાય છે તો તેમના કયા તત્વનું પ્રમાણ વધુ હશે? તો ડી જવાબ આવશે લોહ તત્વ. પછી સજીવ ખેતીથી જમીનની અંદર કયા સજીવનું પ્રમાણ વધે છે? તો બી જવાબ આવશે અળસિયા. ભૂમિકભાઈને ભારતમાં હાઉસ બોટમાં નિવાસ કરવો છે તો ભૂમિકભાઈ કયા સરોવરમાં જશે? તો સી જવાબ આવશે દાલ સરોવર. આરોહીને મેલેરિયા થયો છે એ કઈ રીતે જાણી શકાય? તો એ જવાબ આવશે લોહીના પરીક્ષણથી. પછી 75, નીચેનામાંથી કયું રાજ્ય દરિયાઈ સીમા ધરાવે છે? તો સી જવાબ આવશે ઓડિશા. બચેન્દ્રી પાલનું નામ શાના માટે જાણીતું છે? તો એ જવાબ આવશે પર્વતારોહણ. પછી તમે કેવા ઈંધણથી ચાલતી કાર બનાવશો કે જે ખૂટવાની ચિંતા જ નહીં રહે? તો ડી જવાબ આવશે સૂર્યપ્રકાશ. પછી નીચેના પૈકી કાચું હોય તો ડૂબે અને પાકું હોય તો તરે છે. તો બી જવાબ આવશે સફરજન. નીચે પૈકી કયું વિધાન સાચું નથી? તો કૂતરા બીજા કૂતરાને તેમના પરસેવાની ગંધ દ્વારા ઓળખી શકે છે. પછી 80, ધરતીકંપ આવે ત્યારે શું ન કરવું જોઈએ? તો એ જવાબ આવશે ખુરશી કે બેન્ચ પર બેસી જવું. પછી 81, તમારે ખાલી જગ્યા કામ છે, સ્મિતાબેનનું કે દક્ષાબેનનું? તો બી જવાબ આવશે કોનું? તમારે કોનું કામ છે? પછી 82, નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? તો એ જવાબ આવશે હોશિયાર. પછી પાછળનું પેજ.
83, નીચે આપેલ વાક્યમાંથી કઈ ક્રિયા થઈ ગઈ છે? તો બી જવાબ આવશે, મેં કચરો કચરા પેટીમાં નાખ્યો. 84, નીચે પૈકી કઈ જોડ અલગ છે? તો સી જવાબ આવશે, ભય અભય. પછી નીચેનામાંથી કયું વાક્ય બહુવચન વાળું નથી? તો બી, મેં જામફળ ખાધું. 86, નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે છે? તો સી, સમસ્યા. પછી નીચે આપેલા વાક્યમાં સર્વનામ શોધો. આપણે જળને સાચવીશું તો જળ આપણને સાચવશે. તો આમાં આનું સર્વનામ કોઈ આપેલું નથી, પણ આપણે ડી લખી શકીએ, જળ. 88, રમા સાયકલ ચલાવતી હતી. રમાની જગ્યાએ રમેશ લખતા કયું વાક્ય સાચું બનશે? તો ડી જવાબ આવશે, રમેશ સાયકલ ચલાવતો હતો. આપેલ વિકલ્પોમાંથી કયા શબ્દના વિકલ્પોમાં ભૂલ છે? તો સી, સરોવર, રવસોર. પછી 90, જોડકા જોડતા કયો ક્રમ સાચો બને? તો એ જવાબ, એ તો 4, 2 તો 1, 3 તો 2, 4 તો 3. પછી 91, ભારત મારો દેશ છે. આ વાક્યમાં ભારત કઈ સંજ્ઞા દર્શાવે છે? તો વ્યક્તિવાચક સંજ્ઞા. પછી 92, નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો. આપણે સાથે મળીને કામ કરીએ. તો બી જવાબ આવશે, આપણે. પછી તેણે આકાશમાં વિમાન જોયું તો ખાલી જગ્યા તે ખુશ થઈ ગયો. તેથી તે ખુશ થઈ ગયો. પછી ચલ નીચે ઉતર, મારે તારી સાથે કોઈ વાત નથી. આ વાક્ય કયો ભાવ રહેલો છે? તો જવાબ આવશે સી, ગુસ્સો. પછી 95, મેં એક કાળા રંગની પતંગ ખરીદી. રેખાંકિત શબ્દને ઓળખો. તો વિશેષણ જવાબ આવશે એ. પછી નીચે આપેલ સમાનાર્થી શબ્દની કઈ જોડ સાચી છે? તો બી, બક્ષિસ, ભેટ. પછી 97, વાતાવરણ શબ્દમાંથી કયો શબ્દ બનતો નથી? તો જવાબ આવશે ડી, રમણ, કેમ કે આ શબ્દમાં મ આપેલો નથી. પછી બરસાતીમાં શબ્દ ઓળખો. તો સી જવાબ આવશે, સાબરમતી. પછી 99, ખાલી જગ્યામાં યોગ્ય પ્રત્યય મૂકો. તારા જેવા જિજ્ઞાસુ વિદ્યાર્થી ખાલી જગ્યા પુસ્તક આપી મને આનંદ થશે. બી જવાબ આવશે ને. પછી 100, આખો દિવસ મોબાઈલમાં ગેમ રમ્યા કરવાની આદતને કારણે જયવલની મમ્મી તેનાથી કંટાળી ગઈ હતી. લીટી દોરેલા શબ્દને સ્થાને એના જેવો અર્થ દર્શાવતો રૂઢિપ્રયોગ જણાવો. જવાબ આવશે સી, વાજ આવી ગઈ હતી.
101, વિલોમ શબ્દો કી ગલત જોડ પહચાનિએ. જવાબ આવશે ડી, પાસ સમીપ. પછી 102, મહેશ ખા રહા હૈ પ્રશ્ન વાક્ય બનાવતી વખતે રેખાંકિત શબ્દની જગ્યાએ કયો વિકલ્પ આવશે? તો બી જવાબ આવશે કાઉન. પછી લિંગ પરિવર્તન કીજીએ. બાઘ, તો બાઘીન જવાબ આવશે ડી. પછી 104, दिए गए वर्णों का उपयोग करके कौन सा शब्द नहीं बनेगा? તો જવાબ આવશે કસમ. પછી 105, गलत मुहावरे की जोड़ी पहचानिए. એ જવાબ આવશે नेक रास्ते पर चलना, गलत रास्ते पर चलना. 106, विशेषण पहचानिए. गिलास में थोड़ा दूध है, તો સી જવાબ આવશે થોડા. પછી दिए गए शब्दों में से गलत जोड़ी पहचानिए, તો જવાબ આવશે ડી, अपराध और उपहार. છે 108, વચન બદલીએ. કેલા, તો જવાબ આવશે સી, કેલે. 43 के लिए सही शब्द है 43, ડી જવાબ આવશે. પછી 110, आंखों का तारा बनना का अर्थ, તો સી જવાબ આવશે बहुत प्यारा बनना. પ્લુરલ ઓફ ઓક્સ is, તો આનો બહુવચન કરવાનો છે એટલે ઓક્સ છે તો ઓક્સિસ થઈ જશે. 112, પાયલ ઇઝ ખાલી જગ્યા અ રંગોલી, તો બી જવાબ આવશે મેકિંગ. 113, આ આડા આવડા શબ્દો આપેલા છે, તેનો સાત સાત ઉપર ક્રમ આપેલા છે, તે ગોઠવવાના છે, તો આનાથી વાક્ય બનશે Priya played cricket yesterday, તો સી જવાબ આવશે. પછી 114, Select the correct spelling, તો એ જવાબ આવશે. પછી 115, The class in clean opposite, તો જવાબ આવશે, તેનો વિરોધી કરવાનો છે એટલે જવાબ આવશે એ, ડર્ટી. ક્લીનનો વિરોધી ડર્ટી. This is knife, correct plural, તો જવાબ આવશે બી, this are knife. પછી 117, રેલવે સ્ટેશન શબ્દના મૂળાક્ષર પરથી નીચેનામાંથી કયો શબ્દ બનતો નથી? તો સી જવાબ આવશે સ્ટોર. લાસ્ટ સન્ડે આઈ ખાલી જગ્યા the zoo, તો જવાબ આવશે એ. 119, યોગ્ય પદ ક્રમવાળું વાક્ય પસંદ, જવાબ આવશે D, Mayur is climbing a tree. પછી there are four shop ખાલી જગ્યા ઇન ખાલી જગ્યા the shopping, કન્ટ્રી છે 120. There are four shop ખાલી જગ્યા the shopping centre. જવાબ આવશે B, in. There are four shop in the shopping centre. આ હતું ધોરણ-5 કોમન પરીક્ષાનું સંપૂર્ણ સોલ્યુશન CET. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.